સુરતના વરાછા વિસ્તારમાં ગેલાણી નગર પાસે આવેલા અધ્યયન ક્લાસીસ દ્વારા તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ વાર્ષિક ઇનામ વિતરણ અને નવરાત્રિની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં અંદાજિત પાંચસો જેટલા વાલી મિત્રો તેમજ બાલભવનથી લઈને ધોરણ દસ સુધીના બાળકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ગત શૈક્ષણિક વર્ષના તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી, મેડલ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે બોર્ડમાં એ વન ગ્રેડ અને એ ટુ મેળવનાર વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. આ સન્માનથી વિદ્યાર્થીઓને આગામી અભ્યાસમાં વધુ પ્રેરણા મળે તે હેતુ રાખવામાં આવ્યો હતો. ઇનામ વિતરણ બાદ તરત જ નવરાત્રિ ઉજવણીનો કાર્યક્રમ શરૂ થયો હતો. બાળકોમાં શિક્ષણની સાથે ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન અને મૂલ્યોની સિંચન થાય તેવા ઉદ્દેશ્ય સાથે આ આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ માતાજીની આરાધના કરીને ગરબાના તાલે ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. નવરાત્રિમાં ઝૂમનાર તમામ બાળકોને ગિફ્ટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ માટે ખાસ લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતા બનેલા બાળકોને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે ઉપસ્થિત વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ માટે નાસ્તાનું પણ આયોજિત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ અધ્યયન ક્લાસીસના ઓનર બ્રિજેશભાઈ કેવટના સંચાલન હેઠળ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પ્રેરણાદાયી સાબિત થાય તેવી સૌએ શુભેચ્છા પાઠવી હતી.
હું બ્રિજેશ કુમાર કેવટ, સંચાલક શ્રી અધ્યયન ક્લાસીસ. આજે અમારા ક્લાસીસ દ્વારા અહીં વાડીમાં સરસ મજાનું ઇનામ વિતરણનું આયોજન અને સાથે સાથે સાંસ્કૃતિક રીતે તમામ વસ્તુઓ જળવાઈ રહે એના માટે નવરાત્રિની ઉજવણીનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેની અંદર અમે બાળકોનો ઉત્સાહ વધારવા માટે ઇનામ સ્વરૂપે ટ્રોફી અને મેડલનું વિતરણ કરેલ હતું. જેમાં ગત વર્ષના જેટલા પણ બાળકો હતા જેમણે જે તે ધોરણમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો, સાથે સાથે જેમણે એ વન અને એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે એવા તમામ બાળકોને અમે સન્માનિત કર્યા, જેથી તેઓ આગળ ભવિષ્યમાં પણ આવી રીતે પ્રગતિ કરતા રહે અને જેને જોઈને અમારા જે બીજા વિદ્યાર્થી મિત્રો છે એ પણ સાથે સાથે એનામાં એક અનેરો ઉત્સાહ ઉત્પન્ન થાય અને જેથી એઓ પણ એક શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શકે એના માટે અમે આ આયોજન કરેલ હતું. આ વર્ષોથી આ આયોજન સ્વરૂપે અમને સારું એવું પરિણામ મળે છે. અમારી સંસ્થામાં દર વર્ષે બોર્ડનું સો ટકા પરિણામ અમે પ્રાપ્ત કરીએ છીએ અને એક સરસ મજાનો માહોલ વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં જોવા મળે છે. અસ્તુ.
મારું નામ મનહર પાટીલ અને અધ્યયન ક્લાસીસનો આજે આ નવરાત્રિનો કાર્યક્રમ, અ, ત્રણ વર્ષથી જે કામ કરતી આ સંસ્થા, અ, લગભગ પહેલા વર્ષની ધોરણ દસની સંખ્યા ચાર વિદ્યાર્થીઓથી ચાલુ કરેલું આ ક્લાસીસ આજે પચાસ વિદ્યાર્થીઓ અહીંયા ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરી રહ્યા છે. બાળકોની પરીક્ષા ચાલે છે એટલે થોડીક સૂચના અને નવરાત્રિનો આપણો કાર્યક્રમ સાંસ્કૃતિક સાથે અ, બાળકોમાં ઉલ્લાસ આવે એ મા- એ માટે જે છે નવરાત્રિનો કાર્યક્રમનું આપણે આયોજન અહીંયા કરેલ છે. અને હું નવ દસ અને નાના ધોરણોમાં જે છે અહીંયા અ, વિજ્ઞાન વિષયની અંદર અભ્યાસ કરાવી રહ્યો છું.
મારું નામ ગોહિલ નિકુંજ છે. હું અધ્યયન ક્લાસીસમાં અભ્યાસ કરું છું, જેના કાર જેના થકી બધા સરો, બ્રિજેશ સર અને શિક્ષક મિત્રો તરફથી મને પ્રેરણા મળી તથા હું અહીંયા અધ્યયન ક્લાસીસમાં અભ્યાસ કરું છું અને તેના કારણે મેં ધોરણ દસમાં બોર્ડની અંદર ચોરાણું પોઈન્ટ સોળ જેટલા પર્સન્ટેજ મેળવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ નેવું જેટલા પીઆર મેળવ્યા છે. તેથી મેં સારું સારું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. તેથી આભાર.
પાટીલ ઉર્વશી દિનેશભાઈ છે. હું ગત વર્ષની અધ્યયન ક્લાસીસની વિદ્યાર્થીની હતી. આ વર્ષે બે હજાર પચીસ બે હજાર ચોવીસ પચીસના બોર્ડનું રિઝલ્ટ આવ્યું, જેમાં મારા ખૂબ જ સારા માર્ક્સ આવ્યા છે. ધોરણ નવમાં મારા માર્ક્સ ખૂબ જ ઓછા હતા અને દસમા ધોરણમાં અધ્યયન ક્લાસીસમાં આવવાથી તેમના શિક્ષકોનો સાથ સહકાર, મારા મારા વાલીઓનો સાથ સહકારની સાથે હું ખૂબ જ સારા ટકાવારીથી પાસ થઈ છું. મારા પર્સન્ટેજ રેન્ક ત્રાણું ટકા આવેલા છે અને આજે અહીં આ વાડીમાં નવરાત્રિની ઉજવણી તેમજ ગત વર્ષના બાળકોના પ્રથમ ક્રમાંક આવેલા છે તેમનું સન્માન કરી તેમને ઇનામ આપીને પ્રોત્સાહન પૂરું પાડવા અમારા બ્રિજેશ સર ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે અને કરે પણ છે. તેમજ આજે પણ આજે આ અહીંયા નવરાત્ર ઉજવાઈ રહી છે, એ ખૂબ જ મોજ શોખથી ઉજવાઈ રહી છે. તેની ઉજવણી ખૂબ જ ધૂમધામથી થઈ રહી છે. અસ્તુ.
કેમેરામેન સુનિલ પાટીલ સાથે શ્રુતિ પાટીલ, Satya no aawaz gujrati news.